નવસારીની મુસ્કુરાહટ ગ્રુપની ટીમ દ્વારા સ્વેચ્છાએ તમાકુ, સિગરેટ છોડવા માંગતા વ્યક્તિઓને કાઉન્સેલિંગ કરી અને જરૂરી દવાઓ તેમજ માર્ગદર્શન વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. નવસારીની સેવાભાવી સંસ્થા મુસ્કુરાહટની ટીમ દ્વારા વ્યસન મુક્તિ માટે સ્વેચ્છાએ તમાકુ, સિગરેટ છોડવા માંગતા વ્યક્તિઓને કાઉન્સેલિંગ કરી માર્ગદર્શન આપવામાં આવે છે અને વ્યસન મુક્તિ માટેની દવા પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારે શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ, Navsari ખાતે મુસ્કુરાહટ ગ્રુપની ટીમના સભ્યો ડોક્ટર સ્વાતિ દેસાઈ, ફોરમ શાહ તથા અશ્મા શેખ દ્વારા વ્યસન છોડવા માંગતા લોકોને દર મહિનાના બીજા અને ચોથા રવિવારે નિઃશુલ્ક રીતે માર્ગદર્શન અને દવા આપવામાં આવે છે. મુસ્કુરાહટ હંમેશા છાઈ રહેના પ્રણેતા યઝદી કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ હિમાક્ષી સંઘાડિયાના સંચાલનમાં આ ટીમ સેવા આપી રહી છે. ત્યારે આ રવિવારે વિવેકાનંદ સોશિયલ એન્ડ કલ્ચરલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી મહેશ નાયક, દિલીપ નાયક વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યઝદી કોન્ટ્રાક્ટરનું તમાકુ વ્યસન મુક્તિનું અભિયાન છેલ્લા 10 વર્ષથી ચાલે છે, જેમાં ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ Navsari તેમજ વિવેકાનંદ Social and Culture Charitable Trust Navsari અને મા શારદા દેવી મહિલા પાંખના સભ્યો પણ અવિરત સેવા આપી રહ્યા છે.
નમસ્કાર, હું doctor Swati Desai, Vivekanand Charitable and Social Trust Navsari દ્વારા સાથે જોડાયેલ મુસ્કુરાહટ ગ્રુપમાં અમે વ્યસન મુક્તિનો કાર્યક્રમ દર બીજા અને ચોથા રવિવારે પ્રજાપતિ આશ્રમ ખાતે ચલાવીએ છીએ. આ મુસ્કુરાહટ ગ્રુપના પ્રણેતા યઝદીભાઈ કોન્ટ્રાક્ટર છે, જેમણે એમના પિતાના કેન્સરમાં મૃત્યુ થવાથી આ અભિયાન શરૂ કર્યું હતું. એમની ઈચ્છા છે કે Navsari વ્યસન મુક્ત બને. અત્યાર સુધીમાં 55 જેટલા નાગરિકોએ આનો લાભો લીધો છે. એમાંથી 20એક જેટલાએ વ્યસન છોડ્યું છે, જેમાં એક 17 વર્ષનું બાળક પણ હતું, એને સિગરેટની લત લાગી હતી, એણે આજે ટોટલી સિગરેટ છોડી દીધી છે. તો નવસારીની જનતાને જણાવવાનું કે તમે પણ આ નવસારીને વ્યસન મુક્ત કરવાના અભિયાનમાં સહભાગી બનો એવી હું આશા રાખું છું.
Bureau report, NTC News, Navsari.